આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો વિસાવદર વિધાનસભા સીટ પર વિજય થતા મોરબીમાં આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડા ફોડી વિજયી વધામણા કરવામાં આવ્યા હતા. મોરબીના સનાડા રોડ ઉપર સુપર માર્કેટ પાસે આજે આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડા ફોડી તથા પેંડા વહેંચી મોં મીઠા કરાવી અને વિસાવદરની વિધાનસભાની બેઠક ઉપર ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો છે તેના વધામણા કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં વિધાનસભાની બે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં કડી અને વિસાવદર બેઠકનો સમાવેશ થાય છે અને તેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાનો જંગી લીડ સાથે વિજય થયો હતો. જેથી આમ આદમી પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા દરેક જિલ્લામાં વિજયના વધામણા કરવામાં આવી રહ્યા છે. ત્યારે મોરબીના સનાડા રોડ ઉપર આવેલ સુપરમાર્કેટ પાસે આજે મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રભારી પંકજભાઈ રાણસરિયા તથા આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ મહાદેવભાઈ પટેલની આગેવાની હેઠળ ફટાકડા ફોડી અને વિસાવદર બેઠક ઉપર થયેલ ગોપાલભાઈ ઇટાલિયાના ભવ્ય વિજયને વધારવામાં આવ્યો હતો અને પેંડા વહેંચી મોં મીઠા કરાવ્યા હતા. તેમજ પંકજભાઈ રાણસરિયા જણાવ્યું હતું કે વિસાવદરના પરિણામ ઉપરથી લોકોએ સમજી જ લીધું છે, જેથી આવા પરિણામો હવે આગામી સમયમાં પણ ગુજરાતની અન્ય ચૂંટણીઓમાં જોવા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.